તો રાજકોટના ઉપલેટામાં પસાર થતી ભાદર નદી પર ચેકડેમો બનાવવામાં આવ્યા છે, જેમાં આ ચેકડેમ લોકફાળાથી અને સરકારની ગ્રાન્ટ યોજનાથી બનાવાયેલા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બનેલા ચેકડેમ પૈકી ઉપલેટા તાલુકાના ઈસરા ગામ પાસે બારણેશ્વર મંદિર નજીક આવેલો ભાદર નદીનો ચેકડેમ તૂટી પડ્યો છે, જેમાં આ ચેકડેમ તૂટી પડતા હજારો લીટર પાણી વહી ગયું છે, જેને લઈને આસપાસના ગામડાઓ તેમજ ખેડૂતોને પિયત માટેની અને પશુપાલકો માટે પણ એક ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે આ બાબતે 7 વર્ષ પહેલા ગુજરાત હાઈકોર્ટમાં ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનાભાઈ ચંદ્રવાડિયા દ્વારા PIL કરેલી છે, જે અંગેની કેસ પણ હાલ ચાલી રહ્યો છે. ત્યારે આ ડેમ લોક ભાગીદારીથી બનેલો છે, તેને લઈને સરકારને પણ રજૂઆત કરવામાં આવશે અને જે તે જવાબદાર સામે પગલાં લેવા માટેની કઈ કામગીરી અને કાર્યવાહી કરવાની થશે તે પણ કરાવશે. સાથે સાથે એવી પણ માંગ કરી છે કે ગેરકાયદેસર આ પ્રકારની ખનીજ ચોરી સરકારે બંધ કરાવવી જોઈએ.